હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રોજબરોજ વાતચીતમાં વપરાતા અંગ્રેજી વાક્યો વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. What is your name? તમારું નામ શું છે? Where do you live? તમે ક્યાં રહો છો? Where do you work? તમે ક્યાં કામ કરો છો? How old are you? તમારી ઉંમર કેટલી છે? What is your birth date? તમારી જન્મ તારીખ શું છે? When do you go to school? તમે નિશાળે ક્યારે જાઓ છો? When do you sleep? તમે ક્યારે સૂવો છો? When do you get up? તમે ક્યારે ઉઠો છો? Where are you coming from? તમે ક્યાંથી આવો છો? What are you worried about? તમે શેની ચિંતા કરો છો? Do you know English? શું તમે અંગ્રેજી જાણો છો? Are you not feeling well? શું તમને સારું નથી લાગતું? What are your qualifications? તમારી લાયકાત શું છે? Can you speak the Hindi language? શું તમે હિન્દી ભાષા બોલી શકો છો? What is your mother tongue? તમારી માતૃભાષા કઈ છે? Is this your bike? શું આ તમારી બાઇક છે? What do you mean? તમે શું કહેવા માંગો છો? Be courageous. હિંમતવાન બનો. Be quiet. શાંત રહો. Are you angry with me? શું તમે મારા પર ગુસ્સે થયા છો? None of your business. એને તમારી સાથે કંઈ લેવા દેવા નથી. Mind your language. મોં સંભાળીને વાત કર. I am not sure. મને ખાતરી નથી. He's coming soon. તે જલ્દી આવે છે. They will be right back. તેઓ તરત પાછા આવશે. Not recently. તાજેતરમાં નહીં. I am not ready yet. હું હજી તૈયાર નથી. Don't kidding. મજાક ન કરો. I am cleaning my room. હું મારા રૂમની સફાઈ કરું છું. I would like to go for a walk. હું ફરવા જવા માંગુ છું. Be careful. સાવચેત રહો.
Don't be negligent. બેદરકારી ન રાખો. Take exercise daily. દરરોજ કસરત કરો. Sign this paper. આ કાગળ પર સહી કરો. Pay the bill. Bill ચૂકવો. Help the needy. જરૂરિયાતમંદોને મદદ કરો. Meet me tomorrow. કાલે મને મળો. Do your own work. તમારું પોતાનું કામ કરો. Pay the fine at once. તાત્કાલિક દંડ ભરી દો. Plant trees. વૃક્ષો વાવો. Do your best. તમારાથી બનતું બધું જ કરો. Concentrate your own work. તમારા પોતાના કામમાં ધ્યાન કેન્દ્રિત. I am waiting for you. હું તમારી રાહ જોઉં છું.